જો આજે આપણે બનાવવાના છે ઢોકળા. તો ઢોકળામાં શું જોઈએ છે કહું તમને. એક તો આ ખીરું છે, પછી આ મીઠું છે, હળદર છે, આદુ મરચાં લસણની પેસ્ટ છે અને આ સોડા છે. આટલી વસ્તુ આપણે જોઈશે. હવે ખીરામાં એવું છે કે આપણે ધારો કે એક વાટકી ચોખા હોય તો અમે એક વાટકી દાળ લેવાની. હવે દાળ ગમે તે લઈ શકો તમે, ચણાની દાળ લઈ શકો, મગની લઈ શકો, કે અડદની લઈ શકો. એક વાટકી ચોખા અમે એક વાટકી દાળ લેવાની. તો આમાં કેવી રીતે કરવાનું જુઓ, અમે એક વાટકી ચોખા અને એક વાટકી દાળ 5-6 કલાક પલાળી રાખી, પછી એને મિક્સરમાં ક્રશ કરી લીધી. હવે મિક્સરમાં ક્રશ કરીને પછી પાછી એને સાસથી અમે પલાળી દીધી. એ અમે 7-8 કલાક માટે પલાળી દીધી. એટલે આપણે 7-8 કલાક પલાળીએ એટલે આથો આવી જાય. એટલે અમે એ રીતે કરેલું. જુઓ, હવે આથો આવી ગયો છે આપણે ઢોકળા માટે. એટલે હવે અત્યારે હવે ઢોકળા બનાવી શકાય. એટલે આ રીતે ખીરું બનાવવાનું. ચલો હવે આપણે ખીરામાં બધું મસાલા મિક્સ કરી લઈએ. જો હવે આપણે ખીરામાં આદુ મરચાં લસણની પેસ્ટ નાખી દીધી. હવે પછી મીઠું નાખી દો, નાખી દો એ મીઠું. આ મીઠું નાખ્યું. હવે હળદર નાખી દો, આ હળદર નાખી. હવે આપણે સોડા નાખી દઈશું, એ સોડા નાખી. હવે મિક્સ કરી નાખો, બધું હલાવી નાખો. આ રીતે બધું મિક્સ કરી દેવાનું. જો આ રીતે બધું મસાલા મિક્સ કરી દેવાના ઢોકળા બનાવવા માટે. ખીરુંનો 7-8 કલાક પલાળી રાખવાનો એટલે આથો આવી જાય મસ્ત. આપણે સરસ મજાનો આથો આવી ગયો છે. આ રીતે બધું મિક્સ કરી લેવાનું મસાલા. આપણે આદુ મરચાંની પેસ્ટમાં આદુ મરચાંના લસણને પેસ્ટ કરી દીધી છે, એ નાખી છે.
અને આપણે એક ચોખા 2 વાટકી સામે 2 વાટકી દાળ લીધી છે, પલાળી રાખી હતી. પછી એને 5-6 કલાક પલાળીને પછી મિક્સરમાં ક્રશ કરી લીધી. પછી પાછું એને 7-8 કલાક માટે પલાળી રાખી હતી રાત્રે. અત્યારે હવે એને ઢોકળા બનાવીશું. આપણે સાસથી પલાળી, હા, આમાં જે હોય ને એને સાસથી પલાળી દેવાની. કરો મિક્સ બરાબર. જો આપણે ખીરું તૈયાર થઈ ગયું મસ્ત મજાનું મસાલેદાર. હવે આપણે ઢોકળા બનાવીએ. જો આપણે ઢોકળિયું મૂકી દીધું છે ગેસ ઉપર. હવે આમાં જો પાણી નાખ્યું છે અને લીંબુ નાખ્યું છે કાપીને. લીંબુ એટલા માટે નાખવાનું કે આ કાળું ના થાય, કે ચિકાસ ના પકડે, એટલા માટે લીંબુના રીતે મૂકી દેવાનું. પછી આના ઉપર આપણે ઢોકળાની ડીશ મૂકશું. એટલે આ રીતે કરવાનું. જો આવા ડીશને આપણે તેલ લગાવી દઈશું. ઢોકળાની ડીશમાં તેલ લગાવી દઈશું. લગાવજો થોડુંક. આ રીતે તેલ લગાવી લેવાનું. બસ, હવે ખીરું નાખશું અંદર. નાખો હવે લાઈન નાખો જો એક કડકી. બસ, હવે હરખું કરી દઈએ. જો આ બીજી ડીશમાં તેલ લગાવી દઈએ. તેલ આ રીતે લગાવી લેવાનું. લો તેલ હજુ. જો તેલ લગાવી દીધું, હવે ખીરું નાખી દઈશું અંદર. નાખી દો ખીરું હલાવીને. આ રીતનું ખીરું બનાવવાનું આપણે. જો નાખી દેવાનું. એ ડીશમાં આટલું નાખ્યું, બરાબર. હવે સરખું કરી દેવાનું, થઈ જાય એટલું. રહી દો, બસ આ રીતે થઈ ગયું. હવે આપણે અને ઢોકળિયા મૂકી દઈએ. જો આપણે એક ડીશ મૂકીએ, હવે એના ઉપર બીજી ડીશ મૂકી દઈએ. મૂકી દો. એ આ રીતે મૂકી દેવાની. સરખી કરી દો. સરખી થઈ ગઈ. હવે ઢાંકી દો એને. આ રીતે ડીશ મૂકીને ઢાંકી દેવાની.
હવે આપણાને 10 મિનિટ માટે મૂકી દેવાનું, બરાબર? 10 મિનિટ પછી જોઈ લઈશું. જો આ 10 મિનિટ થઈ જાય, આપણે હવે જોઈ લઈએ. ખોલો ઢાંકણું. જો આપણે જોઈ લો ઢાંકણું, ચપ્પાથી જોઈ લેવાનું. તો ચપ્પાને ચોટે તો નહીં થયા અને ના ચોટે તો થઈ ગયા. જો આજુ આપણે 2 મિનિટ ઢાંકી દઈશું. ઢાંકી દો, 2 મિનિટમાં થઈ જશે. હવે જો હવે આપણે થઈ ગયા છે, જોઈ લઈએ. લઈ લો, જોઈ લો, તો ચપ્પા વગર જોઈ લો. જો હવે આપણે થઈ ગયા છે. હવે આપણે ડીશ બહાર કાઢી દઈશું. જો આ રીતે ડીશ બહાર લઈ લેવાની, બીજી લઈ લો. એ આ રીતે બહાર મૂકી દેવાનું, બરાબર? ઠંડા થાય એટલે આપણે કાપી લઈશું, ટુકડા કરી દઈએ. જો આપણે ઠંડી થઈ ગઈ હોય તો આપણે કાપા પાડી દઈએ, ચોસલા પાડી દઈએ. આ રીતે હલકા હલકા પાડો સીધા, આ રીતે ચોસલા પાડી દેવાના. જો આ રીતે હવે ઉખાડી લેવાના, ટુકડા કર્યા ને આમાં લઈ લઈએ વાટકામાં. આ રીતે કરી દેવાના. જો આપણા ઢોકળા છે ને એને હવે વઘાર કરી દઈશું, તેલમાં વઘાર દઈશું. એટલે હવે આપણે આમાં તેલ મૂકીશું. જો તેલ મૂકો એમાં, આ રીતે તેલમાં વઘાર દઈએ એટલે ખાવાના મસ્ત મજાને લાગે. આ રીતે વઘાર કરી દઈશું. નાખો તેલ હજુ થોડુંક, એક ચમચી નાખો હજુ. હા બસ. હવે એને ગરમ કરવા મૂકી દઈએ તેલ. જો આપણે તેલ ગરમ કરવા મૂકી દીધું. તેલ ગરમ થાય એટલે આપણે રઈ નાખીએ, પછી ઢોકળા નાખી દઈએ. એ રીતે તેલના વઘારી દેવાના ઢોકળા, મજા આવે ખાવાની. જો આપણે આમાં સૂકું મરચું નહીં નાખ્યું, લીલા મરચાં જ નાખેલા છે. એટલે આપણે સૂકું મરચું થોડું ઉપર નાખવું હોય તો નાખાય. નાખો થોડુંક, થોડું નાખીએ તો થોડું તીખાશ વધારે આવે, જે તીખું ખાતા હોય તો. બસ. જો તેલ ગરમ થઈ ગયું, આપણે રઈ નાખી દઈશું. નાખો રઈ, રઈ વધારે સારી લાગે. આ રીતે તેલ રઈનો વઘાર કરી દઈએ, ઢોકળામાં મજા આવે. રઈ ફૂટે એટલે ઢોકળા લાવી દઈએ. ઢોકળા લાવી દો બાજુ.
જો આ રઈ ફૂટી ગઈ આપણી, ગેસ ધીમો કરી દઈશું. ધીમો કરી દો. રઈ બરાબર ફૂટી જવા દેવાની, પછી ઢોકળા નાખવાના. નાખી દો ઢોકળા, હવે નાખી દો, હલાવી નાખો, મિક્સ કરી નાખો. આ રીતે વઘાર કરી લઈએ એટલે મજા આવે ખાવાની. જો આ રીતે મિક્સ કરી દેવાના. આ રીતે વઘારેલા હોય ને ઢોકળા, ખાવાની મજા આવે. કરી નાખો મિક્સ બરાબર. આ રીતે કરી દેવાના. હવે આપણે આને ડીશમાં લઈ લઈએ. લઈ લો ડીશ. જો આ ડીશમાં લઈ લેવાના. આ રીતે બધા ઢોકળા બનાવી લેવાના. જો આ તૈયાર છે આપણા ઢોકળા. સારું, હવે જુઓ તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો, આ વિડીયો બીજાને મોકલજો. મળીશું નવા વિડીયોમાં. આવજો.